સર્વે ભક્તોને ખૂબ હતી જય જય સ્વામિનારાયણ. એટલે ભક્તો, અત્યારે જો ઠંડીની ઋતુ ચાલે છે, શિયાળો ચાલે છે. ઠંડીની સિઝનમાં છે ને જેને ભજન કરવું હોય ને એના માટે બહુ સારી ઋતુ છે, બહુ એટલે બહુ સારી ઋતુ. આધ્યાત્મિક પથના પથિકોને માટે ઠંડી, શરદી છે ને ઠંડીની ઋતુ બહુ સારી કહેવાય. અત્યારના સમયની અંદર અત્યારની ઋતુમાં જે ભજન થાય ને એ ઉનાળામાં ચોમાસામાં ન થાય. જો નહીં એસીની ઉપાધિ, નહીં પંખાની ઉપાધિ, કાંઈ રામાયણ નહીં. તમે જ્યાં બેસવું હોય ત્યાં એ શાંતિથી ભજન કરી શકો. અને યાદ રાખજો, જેમાં દુનિયાની અંદર બેંક બેલેન્સ જરૂરી છે ને, જેમાં દુનિયાની અંદર બેંક બેલેન્સ જરૂરી છે ને, એમ આધ્યાત્મિક પથમાં ભજનનું બેલેન્સ પણ બહુ જરૂરી છે. હું તમને એમ કહું, ખાતામાં 20-25 લાખ પડ્યા હોય અને માણસ કેટલો મેન્ટલી શાંત રહે, કાંઈ ઉપાધિ ખરી એને મેન્ટલી? શું કામ? એને ખબર છે 20-25 લાખ ખાતામાં પડ્યા છે એટલે એ બિલકુલ બિંદાસ બેલેન્સવાળું જીવન જીવે. ખબર છે ગમે એ પરિસ્થિતિ આપણે લડી લઈશું. તો એમ આપણી પાછલી લાઈફની અંદર ભજનનું બેલેન્સ એ બહુ જરૂરી છે ભાઈ. ઘડપણ નહીં નીકળે. ઘડપણનો સમય કાઢવો ને એ તો બહુ ટફ છે ભાઈ. સ્પેશિયલી 50, 55, 60 વટ્યા પછી માણસને એક એક દિવસ નથી નીકળતો. એ તો એવા કોઈ તમને અનુભવ થાય તો ખબર પડે તમને, આજુબાજુ નિકાળમાં કોઈ એવા લોકો હોય ને તો ખ્યાલ પડે તમને. 60-65 વર્ષ પછી નીકળ્યા થયા પછી જે લાઈફ જીવવી ને એ બહુ ટફ હોય છે. અને એ વખતે જો લાઈફમાં ભજનનું અંગ ન હોય, નો કથા વાર્તાનું અંગ ન હોય, તો માણસ રીબાય રીબાય બિચારો મરી નો કે નો જીવ જાય નો રહી કે આવી પોઝિશન થાય. એટલે કહું છું, યુવાન અવસ્થાની અંદર 20, 22, 25 વર્ષના હો ત્યારથી કથા વાર્તાનું અને સાથે સાથે ભગવાનના કીર્તનનું અંગ પાડજો, ભજનનું ખૂબ અંગ પાડજો. આવી ઋતુમાં તો ડબલ ભજન કરી લેવાય. રાતે જાગી જાગીને, કોકને રાતે જાગવાનું હોય, કોકને વહેલા જાગીને ઉઠવાનું ભજન કરવાનું મન હોય, આવી ઋતુની અંદર ભજન ખૂબ કરી લેવું. જેની પાસે ભજનનું બેલેન્સ હશે ને એને ઠાકોરજી કોઈ પણ સિચ્યુએશનની અંદર હારવા નહીં દે ભાઈ. આ ચોખ્ખી ચટ વાત છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર ઠાકોરજી હારવા નહીં દે. મેં એક બે વાર કીધું હતું, જેટલી ભગવાન મા બાપ પોતાના સંતાનની ચિંતા કરે છે એથી અધિક ચિંતા ભગવાન પોતાના ભક્તની કરતા હોય છે. એ ક્યારે કરે? જ્યારે ભક્ત ભગવાનનો થાય ત્યારે, ભજનનું બેલેન્સ કરે ત્યારે. આમ નામ ન થાય, સમજાય છે? પણ ખૂબ ભજન કરી લેવું. 60-65 વર્ષની જિંદગી એમના પછી પાછળ ન નીકળે એ લાગે આપણને. એટલે અત્યારથી નાનપણથી જ યુવાન અવસ્થાની અંદર જેમ મોજ શોખ હોય કરવા, એની કોઈ ના નથી ભાઈ. દરેકને પોતાના લાઈફમાં પર્સનલ લાઈફ હોય, એને કોઈને કોઈ શોખ હોય કરવા, એનો કોઈ વાંધો નથી. પણ સાથે સાથે થોડા ઘણા ભજનના અને કથા વાર્તાના અંગ પણ પાડવા. શું કામ? રિટાયર્ડ લાઈફ માટે.
એક એજ આવશે જ્યારે શરીર કામ નહીં આવે, ત્યારે પછી જોબ ધંધો નહીં થઈ શકે, રાઈટ? તમારી આર્થિક પ્રવૃત્તિ બંધ થઈ જશે. પછી એ વખતે ભજનનું બેલેન્સ હશે ને તો કામ આવશે. અત્યારે 25, 50, 60 લાખ પડ્યા હોય ખાતામાં, એટલે કરોડ 2 કરોડ પડ્યા હોય તો કેવા એ મોજથી જીવે છે ને, એમ જો એ વખતે ભજનનું બેલેન્સ હશે ને તો ગઢપણ સુખેથી થશે. માટે ગઢપણ જેને સુખેથી કાઢવું હોય એને ભજન ખૂબ કરી લેવું અને યુવાન અવસ્થાની અંદર જ ભજનના, કથા વાર્તા, કીર્તનના અમુક સમય ધ્યાનના અંગ પાડવા. યુવાન અવસ્થાની અંદર ધ્યાનનું અંગ જલ્દી ના પાડે. શું કામ? તો કે શરીરના એવા હોર્મોન્સ હોય, રાઈટ? શરીરના એવા હોર્મોન્સ હોય, પછી વ્યક્તિનું ભગવાન આધ્યાત્મિકતા કરતાં બીજી બાજુ જોબ, કોઈ એવા વ્યક્તિઓ પ્રત્યે એટ્રેક્શન વગેરે વધારે હોય તો યુવાન અવસ્થાની અંદર ધ્યાનના અંગ જલ્દી ના પડે. It's very tough. હા, હોય અપવાદ, 5, 10, 15, 20% લોકો હોય જેને ખૂબ સંતોનો યોગ હોય વગેરે હોય, એને આધ્યાત્મિકતાની વધારે જ્ઞાન હોય તો એને ધ્યાનનું અંગ પડે જલ્દી. તમારી વૃત્તિ અનુલોમ ન થાય, સોરી, પ્રતિલોમ ન થાય, એટલે એને કારણે જલ્દી ધ્યાનનું અંગ ના પડે. તો આ સિચ્યુએશનની અંદર, આ યુવાન અવસ્થાની અંદર ભગવાનના ખૂબ ભજનનું, ધ્યાનનું, કથા વાર્તાનું અંગ પાડવું, જેથી કરીને સમયાંતરે 10, 12, 15, 20 વર્ષે એ તમને ઉગે અને એ પછી તમારા ગઢપણ લાઈફની અંદર તમે શાંતિથી ગઢપણ લાઈફ જીવી શકો. બાકી ગઢપણ લાઈફ કાઢવીને તો બહુ ટફ છે ભાઈ. છેલ્લી અવસ્થા કાઢવીને તો બહુ ટફ છે. વ્યક્તિ એમ જ કહેતા હોય, હવે બસ ભગવાન લઈ લે તો સારું, લઈ લે તો સારું. એટલે અહીં શું વાંધો છે? અહીં મોજ કરો ને ભગવાનનું ભજન કરીને. આવશે લેવાનું મન થશે ત્યારે મોજથી જીવો. એ ન્યા લેતો હોય તો આખે ભલે, અહીંયા રાખે તો ભલે, એનો વાંધો છે? માટે જેને પણ ખૂબ ગઢપણ લાઈફ સારી જીવવી હોય ને એને ભજનના અંગ પાડવા. ભજનના અંગ હશે ને તો બહુ અંતે તમને કામ આવશે. સૌને ખૂબ એથી સાથે જય સ્વામિનારાયણ.